દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા વીર બાલ દિવસ નિમિત્તે બાલ મહાન સપૂતોને પુષ્પાર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજેપી કાર્યાલય ખાતે આજે સવારે ગુરુ ગોવિંદ સિંહ તથા તેમના બે મહાન સુપુત્રોને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ. આજનો દિવસ શીખોના ગુરુ ગોવિંદસિંહના નાના બે પુત્રો, જેમાં એક 9 વર્ષના બાબા જોરાવરસિંહ અને બીજો 5 વર્ષનો પુત્ર ફતેહસિંહને સમર્પિત કરવામાં આવ્યો છે. આ બંને મહાન સુપુત્રોને 26 ડિસેમ્બર 1705ના રોજ ધર્મ નહીં બદલવા માટે દિવાલમાં જીવતા ચણી દેવામાં આવ્યા હતા. જેથી આ બંને મહાન તથા શૌર્ય સપૂતોની યાદમાં તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર 2022થી 26 ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે બીજેપી કાર્યાલય ખાતે તેઓની તસવીર પર પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી અને તેમની મહાન ગાથા તથા જીવન ચરિત્ર વિશે દીવ મંડળ પ્રમુખ ક્રીડન શાહે બીજેપીના હોદ્દેદારો, કાર્યકર્તાઓને જણાવ્યું હતું. આ પ્રસંગે દીવ બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, મહામંત્રી ભવ્યેશ ચૌહાણ, બીજેપી ઉપપ્રમુખ વિનોદ જાદવ તથા વૈશાલીબેન, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, સદસ્ય અમૃતાબેન અમૃતલાલ, કાઉન્સિલર વિપુલ સોલંકી, નીતા જાદવ, કરુણા રવિન્દ્ર, બીજેપી સદસ્ય હેમાક્ષીબેન રાજપૂત, વિવેક સોલંકી, ગોવિંદભાઈ કૌશિક વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
वीर बाल दिवस यह दिन सिखों के 10वें गुरु श्री गुरु गोविंद सिंह के दोनों साहबजादे 9 साल के जिसको 26 दिसंबर 1705 में इन दोनों महान सपूतों को धर्म परिवर्तन न करने के प्रतिशोध रूप वजीर खान ने जिंदा दीवारों में चुनवा दिया गया था। वीर बाल दिवस पर गुरु जन्माष्टमी को मैं नमन करता हूँ और इन साहबजादे को अपने प्राण त्याग करना पर स्वीकार किया, लेकिन धर्म को और स्वाभिमान से समझौता नहीं किया। इस बलिदान को मैं सत सत नमन करता हूँ। जय भारत।